દોસ્તો, સ્ટોરી સાંભળીને તમારા હોશ ઉડી જશે. મારું નામ દિનેશ છે. હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. મારે હવે દિવાળીઓની રજાઓ પડી ગઈ હતી, એટલે હવે મારે મિત્રો જોડે ક્રિકેટ રમવા સિવાય કોઈ કામ હતું નહીં. એક દિવસ મારા ફૈબા મારા ઘેરે આવે છે અને તે પણ અમારા ઘેરે થોડા દિવસ માટે રહેવા આવ્યા હતા, એટલે મને એ વાતની બહુ ખુશી હતી. જો તમને મારા ફૈબાની ઉંમરની વાત કરું તો લગભગ તે 28 વર્ષના હશે. તે ખૂબ જ સુંદર છે. તે કોઈપણ કપડામાં સારા લાગતા હતા. હું અવારનવાર તેમને જોયા કરતો, એટલે તે પોતાને સંતાડવાની કોશિશ પણ કરતા, પણ મારો દોસ્ત તોફાને ચડી જતો. પછી હું આરામ કરીને તેને શાંત કરતો હતો. એક દિવસ મારી મમ્મીએ મને કહ્યું, દિનેશ બેટા, હું બજારમાં લાઇટ બિલ ભરવા જાઉં છું અને મારે મારી સહેલીને ત્યાં મળવા જવાનું હોવાથી હું બજારમાં જઈને આવું છું. ત્યાં સુધી તું તારી ફૈબાનું ધ્યાન રાખજે, તેને જે જોઈએ ને તે લાવીને આપજે, ઠીક છે? પછી હું મારા રૂમમાં લેસન કરવા લાગ્યો. પછી મારા ફૈબા મને અવાજ કર્યો, દિનેશ, તારી માટે જમવાનું કાઢ્યું છે, તું આવીને જમી લેજે. હું બોલ્યો, સારું. ફૈબા પછી તેના રૂમમાં ચાલ્યા ગયા અને મિત્રો, હું જમીને મારા રૂમમાં પાછો લેસન કરવા લાગ્યો. બરોબર બપોરના 12ના ટકોરા પછી હું મારું કામ પતાવીને મોબાઈલ જોતો હતો, ત્યારે મારા ફૈબાએ મને ફરી બૂમ મારી, દિનેશ, અહીંયા આવતો. તો હું ગયો તો ફૈબા તો સિલ્કી ગાઉન પહેરી મસ્તીથી આરામ કરતા હતા. મને કહ્યું, દિનેશ દીકરા, આજે મારી કમરમાં ખૂબ જ દુખે છે, તું માલિશ કરી આપને. મેં કહ્યું, હા લાવો, કેમ નહીં, હું તમને માલિશ કરી આપું. પછી તેણે મને કોઈ સાધારણ ક્રીમ આપી, એટલે હું બોલ્યો, ફૈબા, આ રહેવા દયો, હું આયોડેક્સ લગાવી આપું છું. પછી હું આયોડેક્સ મારી ફૈબાને લગાવતો હતો, એટલે તેણે કહ્યું, દિનેશ, થોડીક કમરના ઉપરના ભાગમાં લગાવ. હું ત્યાં લગાવવા લાગ્યો, એટલે મારો હાથ ઠેકાણે અડવા લાગ્યો. તેમના પોચા મને સ્પર્શ થઈ રહ્યા હતા, એટલે હું બરાબર સમજી ગયો હતો, દિનેશ બેટા, આજે તારે બરાબર મેળ છે. તે આજ સુધી ઘણા બધા હાથ પગ માર્યા, પણ આજે લાગે છે તને સાક્ષાત દર્શન કરવામાં આવશે. મારો શ્વાસ ખૂબ જ સ્થિર પકડી રહ્યો હતો. પછી ફૈબા સીધા થઈ ગયા અને કહ્યું, ઘૂંટણમાં પણ થોડીક માલિશ કર. તો હું બોલ્યો, હા ફૈબા, જરૂર. મને એવા વિચારો આવતા હતા કે હું ક્યારે મોટો થઈશ અને ક્યારે મારા લગ્ન થશે, હું પણ કામ કરી શકું. પણ આજનો રંગીલો દિવસ હું ક્યારે પણ નહીં ભૂલું. મારા ફૈબા મને ત્રાસી નજરે જોઈ રહ્યા હતા. તેણે એક પગ સાઈડમાં મૂક્યો, તરત જ મને દર્શન થઈ ગયા. હું ત્યાં જ જોઈ રહ્યો હતો. દોસ્તો, હું ત્યાં જોઈ રહ્યો છું તે હું તેને ખબર નહોતી પડવા દેવા માંગતો.
હું શું જોઈ રહ્યો છું? પણ ફરી તે ખાલી સૂઈ જવાનો ઢોંગ કરતા હતા. અસલમાં તે જાગી રહ્યા હતા. હું શું કરી રહ્યો છું તે જોતા હતા. હું પણ હોશિયાર બની ગયો ને અજાણ્યો બનીને છેક સુધી માલિશ કરવા લાગ્યો. એક વાત તો પાકી થઈ ગઈ હતી, આજે ભાઈ જલસા જ કરવાના છે. મારો રંગીલો તો તોફાને ચડી ગયો હતો. બસ હવે મને એક જ વાતની ચિંતા હતી કે ક્યાંક અચાનક મમ્મી ના આવી જાય, એટલે હું ફરી ફરી દરવાજાની સામે જોતો હતો. ફૈબાએ કહ્યું, દિનેશ, થોડો હાથ ઉપર આવવા દે દીકરા. પછી હું તો કેમ ગભરાવું? મારો હાથ શેક સુધી જવા દીધો. મેદાનમાં સફાઈ હમણાં જ કરી લાગતી હતી, કેમ કે ફળહા મને અડતા હતા. તે મને એકદમ તીખી નજરે તાકી રહ્યા હતા, એટલે હું થોડો ગભરાઈ ગયો. તે બોલ્યા, દિનેશ બેટા, આજે તમે ગયા. જો આજે ફઈ મમ્મીને બધી વાત કરી દેશે તો તને મેથીપાક બરાબર આપશે. પરંતુ હું હિંમત ભેગી કરીને માલિશ છેક સુધી ચાલુ રાખી અને રંગીલાને આમથી તેમ સરખો કરતો હતો. બસ હવે મમ્મી ન આવી જાય એ જ વિચાર કરતો હતો. પછી ફૈબા મને કહ્યું, દિનેશ, હવે તું ચિંતા ના કરીશ. તારો રંગીલો મારી અંદર મૂકી દે દીકરા, મારે આજે મોજડી લેવી છે. પણ ફૈબા, મને ક્યાં આવડે છે? ત્યારે ફૈબા એટલું બોલ્યા, દીકરા, હું તારી મદદ કરીશ. પછી તેણે રંગીલો લીધો અને પછી તે મેદાનમાં આવી ગયા. તેને મને પ્રેમથી કહ્યું, હવે તું આવી જા, રંગીલા રાજાને મહેલમાં આવવા દે. હું જોરદાર પાવરમાં હતો, કેમ કે આજે તો મને સાક્ષાત દર્શન કરવા મળ્યા હતા અને આ મરદનો દીકરો દિનેશ શું કામ પાછો પડે. પછી મેં રંગીલાને તૈયાર કર્યો અને તેની હવેલીમાં રંગીલાને અંદર મૂક્યો. તો ફૈબા બોલ્યા, દીકરા, હવે ધીરે વજન આપ. હું પહેલો વહેલો હતો એટલે મારું તરત જ ઠેકાણું પડી ગયું. હું ઢીલો પડી ગયો. ત્યારે ફૈબા બોલ્યા, ધીમેથી બોલ્યા, હટતો નહીં, અંદર દબાવી રાખ. પછી અમે બંને ખૂબ મસ્તી કરી અને એકબીજાની સામે ફૂલ પણ માર્યા. મેં ફૈબાને પૂછ્યું, ફૈબા, હવે કેટલા દિવસે આવી મજા કરાવશો? ફૈબાએ કીધું, રોજ આવી જજે, તારી માટે તો હું કાયમ તૈયાર જ રહીશ. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો દોસ્તો. ધન્યવાદ.